ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીની બધી જ ખબરો માટે તથા ગુજરાતની બધી જ ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાલ બટન દબાવીને અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મળશે નોટિફિકેશન સૌથી પહેલાં અને તમે વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. નમસ્કાર મિત્રો, તો કિંજલ દવેનું એક નવું જોરદાર ગીત આવી રહ્યું છે. આ ગીતનું શૂટિંગ ચાલુ છે, તો શૂટિંગના ફોટા તમે વિડીયોમાં જોઈ શકો છો. હમણાં થોડાક સમયથી કિંજલ દવે ઘણા બધા સુપરહિટ ગીતો આપે છે, તો ફરી એકવાર એક નવા અને અલગ જ અંદાજમાં નવું જોરદાર ગીત કિંજલ દવે લઈને આવી રહી છે. આ ગીત ખૂબ જ સરસ બનાવવામાં આવી રહ્યું છે. આ ગીત કંઈક નવા અને અલગ જ લોકેશનમાં શૂટ કરવામાં આવી રહ્યું છે. કિંજલ દવે તેમના આવનારા બધા જ ગીતો માટે નવા અને જોરદાર લોકેશન પસંદ કરતા હોય છે. જે રીતે થોડાક સમય પહેલાં આવેલા તેમના કિંજલ દવેના નવા ગીતોની વાત કરીએ તો રુત બાવરી, દુઃખમાં મા મારી કાપી છે જેવા ગીતોમાં લોકેશન ખૂબ જ સરસ અને સરસ પસંદ કરવામાં આવે છે અને આથી કિંજલ દવેના બધા જ ગીતો સુપરહિટ જાય છે. કિંજલ દવેનું ચાર ચાર બંગડીવાળું ગીત ખૂબ જ ખૂબ જ લોકપ્રિય બન્યું છે અને આથી કિંજલ દવે આખા વિશ્વમાં જાણીતી બની છે. તેમના ગીત આ ગીતે 173 મિલિયન વ્યૂઝ પાર કરી ચૂક્યું છે. તો ફરી એકવાર કિંજલ દવે એક નવા અને અલગ જ અંદાજમાં જોરદાર ગીત લઈને આવી રહી છે. આ ગીતમાં કિંજલ દવે નવા લુકમાં જોવા મળશે. તો મિત્રો, કિંજલ દવેના નવા ગીતનું શૂટિંગ ચાલુ છે, તો ટૂંક જ સમયમાં શૂટિંગ પૂરું થશે અને આ ગીત રિલીઝ કરવામાં આવશે. તો આ કિંજલ દવેના અત્યાર સુધીના બધા જ ગીતો સુપરહિટ રહે છે, તો તેમનું નવું ગીત પણ સુપરહિટ જશે અને મિલિયનમાં વ્યૂઝ પાર કરશે તેમ આપણે કહી શકીએ. તો મિત્રો, ચોક્કસથી આ ગીતને જોવાનું ભૂલતા નહીં. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તેમજ કિંજલ દવેના નવા ગીતો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને કહેવાનું ભૂલતા નહીં. તેમજ આ વિડીયોને શેર કરજો અને આવનારા નવા ગીતોની જાણકારી માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.